નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી વુડાના મકાનમાં રહેતો મુન્નો, જે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના વહીવટદાર પર ગંભીર આક્ષેપ કર્યા. મુન્નાએ જણાવ્યું કે તેમના છોકરાને માર મારવાની ધમકી આપી છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના વહીવટદાર પર આ વ્યક્તિએ ગંભીર આક્ષેપો કર્યા છે.
મારે મારા ઘરના નીચે જ બનાવ બન્યો હતો. આપણે છોકરા લોકો બેઠા હતા અને વહીવટદાર મોહિત આવીને ગાળો દઈ ગયો જેમ તેમ, ને કીધું કરીને હાથ પગ તોડીને તમારા મારતા મારતા લઈ જઈશ કે હું આ બધું બંધ કરી દેજો કે. પછી અમે 100 નંબર પર ફરિયાદ કરી એમના નામની, ને પોલીસ આવીને ફરિયાદ લખી છે અમારી, બરાબર. ને અમે લોન્ડ્રીનો ધંધો કરીએ છીએ શાંતિથી. પહેલે ધંધો કરતા હતા, આપણે બંધ કરી દીધેલો છે ધંધો. પહેલે મારા છોકરા હતો એને મારેલો, ફરિયાદ નોંધાયેલી આપણે. ફરિયાદમાં પછી છેલ્લે સમાધાન કરી લીધું આપણે. ને આ વખતે મારા નાના છોકરો 15 વર્ષનો છોકરો છે, એને ધમકી આલીને ગયો કે તને કરીને મારતા લઈ જઈશું. તો બસ આટલું થયું ને મેં 100 નંબર પર ફરિયાદ નોંધાઈ છે.
આપનું પૂરું નામ?
ગુરુપ્રસાદ હરિપ્રસાદ કનોજિયા.